કોમે આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એટલે જો કાલે આવ્યા હતા એની જગ્યા પર કોમે આવ્યા હતા. તો બ્લોગમાં જોડાયા રહેજો, બધા કટ બતાવશે. હવે હજુ પરેશભાઈ બળવંતભાઈ બેઠા છે. જો ગાઈસ, ફાઇનલી આપણે કામ ચાલુ થઈ ગયું છે. ઉપર ઓલા બધા જણા કામ કરી રહ્યા છે. જો પર જો કામ કરી રહ્યા છે, બળવંતભાઈ પરેશભાઈ કામ કરી રહ્યા છે. પેલી માતાજીની ધજા દેખાય છે. હવે બાજુ માલ પડેલો છે બનાવેલો. જો બાજુ આપણે પાણી પીવાનું પડ્યું છે. જો કામ ચાલુ થઈ ગયું છે આપણે. ફાઇનલી ગાઈસ, આપણે હવે બાર વાગી ગયા છે લગભગ. હવે તો એક વાગવા આવ્યો છે. ખાવા ખાવા માટે નીકળી ગયા છે. જો આગળ બળવંતભાઈ પરેશભાઈ ગયો છે. આ બાજુ ગામમાં જવાનો રસ્તો છે કોટા ગામમાં. સામે જો વડલો દેખાય છે. આ બાજુ જો રસોડા. ગાઈસ, આપણે પૂછ્યું કે નીકળી જશે આપણે. જો બટાકા ઉપર છે, હવે નીકળી જશે મહિના પછી બધે. ફાઇનલી ગાઈસ, આપણે ખાવા ખાઈને આવી ગયા છે. જો તમને બતાવું, આપણે જીતો રસ્તો જવાનો છે. હમ તો થોડે આપણે વીમો ખાઈને પછી કરશું આપણે કામ ચાલુ. બાજુ ટ્રેક્ટર પડ્યું છે, એની અંદર ટેબલ આવ્યા હતા એટલે થોડાક ખૂટ્યા હતા. એટલે જો ટેબલ આવ્યા તો થોડાક ખૂટ્યા હતા. એટલે જે ઉપર હવે તો રોડિયો લેવાનો છે. ઉપર ટેબલ ચડાવ્યા પર છે, હવે ખાલી મારવાનો બાકી છે. ખાવા કઈ થોડુંક વીમો ખાઈને પછી મારી.
ગાઈસ, તમે કહો છો જો કે આપણે તમે કટ નહીં લેતા એટલે બતાવતા નહીં, પણ જો આપણે અહીંયાથી માલ ભરી અહીંયા સીડી ઉપર ચડવાનું હોય, ચડી અને માલ હાલવાનો હોય. જો અહીંયાથી બતાવું તને, અહીંયાથી ઉપર માલ હાલવાનો હોય. જો પેલી બાજુ પરેશભાઈ કામ કરેલા છે, આ બાજુ બળવંતભાઈ કામ કરે છે. ગાઈસ, જો પેલાને ભમણો મારતો નથી આવડતો તો મારે છે. જો આ બાજુ ભમણો મારેલા છે,
ભાઈ
ભમણો મારતો નથી આવડતું તો.
બાય.
ફાઇનલ ગાઈસ, આપણે નીચે ઉતરી છે. જો આપણે આ સીડી ઉપરથી માલ હાલવાનો હોય છે. જો અને હમણાં એક ભાઈ આવ્યો હતો, એ ખોટા ગામનો હતો. તમે જો એ એક બ્લોગરે ભાઈ વિડીયો બનાવ્યો હતો, બ્લોગ બનાવ્યો હતો, એમાં એક ખરાબ કોમેન્ટ કરી. તો તમે એ ખરાબ કોમેન્ટ કરો શું મળે? કોઈ ના મળે. કોઈ સારી કોમેન્ટ કરો. આપણે એક બ્લોગર ભાઈ અમને સ્ટાર્ટ કર્યો બ્લોગ બનાવવાના નવા નવા, એમાં ભાઈ ખરાબ કોમેન્ટ કરી. જો ગાઈસ, તો આપણે બીજું કંઈ તો માગવા નહીં. જો આ બાજુ બાજુ ગેટ છે, બાજુ પાણીને ભરેલું પીપળા પડ્યા છે, હજુ માલ છે નહીં. આપણે કોમમાં હશે એટલે એટલા બધા કોઈ કટ લેતા નહીં, થોડાક નવરા હતા એટલે કટ લે છે, બાકી બીજું કોઈ કહેવું નહીં. અચ્છા, બંને જણા કોમ કરેલા છે. ઉપર ચડીને બતાવું, ઉપર ચડીને બતાવું તમને.
ના દોડતો ન
જો ગાઈસ, ભમણો મારતો ને તાવડો તો માણસો શીખી રહ્યા છે ભમણો મારતો.
હા મામા.
એટલે ગાઈસ, આપણે કોમ બીજું પડી ગયું છે.
લાલો લઈ લે મેહુલ.
હવે નીકળો તો એક ઠેકાણે બીજી જગ્યા ઉપર જે આપણે માળા બીડી જ કરવાની છે, આપણે બીજું નહીં.
મેહુલ લાલો લઈ લે.
હમ હા, આપણે એક તમને ભાઈ બતાવું, બહાર આવ્યો છે. એ ઘણો ખરો વીડિયો ખરાબ કોમેન્ટ કરતો હોય છે. આયરો આપણે ભાઈ લેવા આવી ગયો.
એ આ તો દરવાજો છૂટો એટલે કોઈ આઈને જાડો કરતી ના આડ કર પર.
જો કનવર દઈ ચમચો.
હા ભાઈ, ઘણા ખરા વિડીયો ખરાબ કોમેન્ટ કરતો હોય છે. હા ભાઈ, શું કારણ છે? ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે. બતાવું તમને અંદરથી. આ બાજુ બેઠા, આ બાજુ અંદરથી ગાળા બીડ કરવાની છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમે આગળ બતાવજો. ફાઇનલી ગાઈસ, આપણે કોમેથી આવી ગયા કરીને આપણે વ્લોગને લઈ જઈશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. મળશું બીજા વ્લોગમાં. જય માતાજી.